તો તો દોસ્તો, અત્યારે રાત્રિના સમયે અમે ભચાઉ ગેસ્ટ હાઉસમાં રહ્યા હતા અને હવે અહીંથી જઈએ છીએ ચોસઠ જોગણી. તો મિત્રો, આજે હું તમને આ વિડીયોની અંદર ચોસઠ જોગણીના દર્શન કરાવવાનો છું, તો વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો અને લાઇક કરો, શેર કરો, કોમેન્ટમાં જણાવજો આ વિડીયો કેવો લાગ્યો. તો ચાલો મિત્રો, કરીએ ચોસઠ જોગણીના દર્શન. હાલો, જાવજો. તો દોસ્તો, આપણે ફાઇનલી જો ચોસઠ જોગણી માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને મિત્રો, એનું વાતાવરણ ખૂબ સરસ છે. અત્યારમાં સવાર સવારમાં સાત વાગ્યાની આસપાસમાં અમે અહીંયા પહોંચી ગયેલા છીએ અને મારી સામે એક્ઝેક્ટ ભોજનાલય દેખાઈ રહ્યું છે મિત્રો. ખૂબ જ સરસ અને સુંદર ગાર્ડન પણ છે પેલી બાજુ. તો મિત્રો, આપણે ચોસઠ જોગણીના ઇતિહાસ વિશે વાત કરીએ તો જે જોગણી માતા છે એ કાળક્યામાનું એક સ્વરૂપ છે મિત્રો. અને એક રાક્ષસનો વધ કરવા માટે જોગણી માતાનું રૂપ ધારણ કર્યું હતું અને જ્યારે એ રાક્ષસે પોતાની માયા થકી અનેક રાક્ષસો ઉત્પન્ન કરી અને માતાજી સામે યુદ્ધ કરવા લાગ્યા, ત્યારે માતાજીએ પણ પોતાની શક્તિથી અને ચોસઠ જોગણીની ઉત્પત્તિ કરી અને રાક્ષસને સામે યુદ્ધ કરી અને તમામ રાક્ષસોને મારી અને રક્તપિત્ત રક્તપિત્ત કર્યું હતું, જેથી આ ચોસઠ જોગણી એવું નામ પડ્યું છે મિત્રો. અને અહીં ચોસઠ જોગણીની કચ્છની અંદર આવો તો ચોસઠ જોગણી માતાના દર્શન ચોક્કસથી કરજો મિત્રો. અહીંનું વાતાવરણ ખૂબ જ સરસ છે, સુંદર મજાનું છે. તો મિત્રો તો દોસ્તો, અત્યારે આપણે એક્ઝેક્ટ ચોસઠ માતા જોગણીના મંદિરના મેઇન ગેટની સામે છીએ, આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર. અને મિત્રો, અહીંનું વાતાવરણ આપણને વિડીયોની અંદર દેખાઈ રહ્યું છે, ખૂબ જ સુંદર મજાનું છે. અને માં એક્ઝેક્ટ મંદિરની સામે એક સુંદર મજાનું ગાર્ડન છે મિત્રો. અને આ કુદરતની સુંદરતામાં ચાર સાંજ લગાડતું આ મંદિર મિત્રો. અહીં એક વખત આવવું ખૂબ જ જરૂરી છે મિત્રો. કચ્છની અંદર આવો તો આ મંદિરની ચોક્કસથી દર્શન કરવા પધારજો, કારણ કે આ મંદિર ન જોયું તો કચ્છમાં કાંઈ નથી જોયું એવું લાગે મિત્રો. આ મંદિરની સામે એક છે જો ગાર્ડન છે મિત્રો. આ મંદિરની અંદર રાત્રિ રોકાણ માટે પણ વ્યવસ્થા છે અને પ્રસાદ લેવા માટેની પણ વ્યવસ્થા છે. તો દોસ્તો, ગમે ત્યારે તમે આ મંદિરે આવી શકો છો. તો દોસ્તો, આપ સારી રીતે જોઈ રહ્યા છો કે આ વિડીયોની અંદર સુંદર મજાનું ગાર્ડન દેખાઈ રહ્યું છે. હવે મિત્રો, હું તમને માતાજીની જે મેન મંદિર છે તેની અંદર દર્શન માટે લઈ જઈ રહ્યો છું. દોસ્તો, આપ જોઈ રહ્યા છો અહીંયા વીડિયો એલાઉડ નથી, એટલે શક્ય હોય એટલું હું તમને બતાવી શકીશ. તો દોસ્તો, આપ દર્શન કરી રહ્યા છો ચોસઠ જોગણીની મેન સ્થાનકનું. દોસ્તો, એક સુંદર મજાનું વાતાવરણની અંદર બિરાજમાન એવા ચોસઠ માતા અને આ મિત્રો એનું સ્થાન છે જ્યાં ચોસઠ જોગણી માતાની ચોસઠ મૂર્તિ પધરાવેલી છે. એની અંદર હું તમને લઈ જઈ રહ્યો છું. મિત્રો, સામે દેખાય છે તે ચોસઠ જોગણીઓની મૂર્તિ વિરાજમાન છે. મિત્રો, આ માતાજીના દર્શન કરવા એ ખૂબ જ મહત્ત્વનું છે. મિત્રો, અહીંયા ચોસઠ જોગણી માના નામ લખેલા છે. તો દોસ્તો, આ એક આ વીડિયો તમને કેવો લાગ્યો તે ચોક્કસથી કોમેન્ટની અંદર જણાવજો મિત્રો. અને આ વિડીયોને શક્ય હોય એટલો તમારા અન્ય ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને કચ્છની અંદર જો કોઈ જાય તો આ દર્શ આ માતાજીના દર્શન કરવાનો એને લાભ મળે મિત્રો.
તો મિત્રો, હવે તમને
અને એક એવા માતાજીના પરછા વિશે વાત કરવા જઈ રહ્યો છું અને એ પ્રગટ પરછાને અહીંયા આપણે જોવાનો છે મિત્રો. જૂનાગઢના રાનવગણના ભાલે બિરાજતા એવા વરુડીમાં અહીં એક પરચો અહીંયા પૂરેલો છે, એ હું તમને બતાવું છું થોડી જ વારની અંદર. મિત્રો, પ્રથમ તો અહીંયા ઉપરથી હું તમને બતાવું કે અહીંયાનું વાતાવરણ કેવું છે. સુંદર મજાના આ મંદિરની અંદર ઝાડો શોભી રહ્યા છે, એક જંગલ જેવો વિસ્તાર છે મિત્રો. અને એક આ અનોખા વાતાવરણને મજા કંઈક અલગ છે દોસ્તો. ખૂબ જ અહીં ગમે એવું વાતાવરણ છે અને કચ્છની અંદર આ મંદિર ન જોયું તો કાંઈ નથી જોયું એવું લાગે મિત્રો. અહીંયા મસ્ત મજાના પક્ષી પોપટ કિલોર કરી રહ્યા છે દોસ્તો, આપ જોઈ રહ્યા છો સારી રીતે. એક સુંદર મજાના વાતાવરણમાં પક્ષીના કિલોર વચ્ચે શોભતું આ મંદિર અને એમાંય માતા વરુડીનો પ્રગટ પરછો એટલે આ કુંડ છે મિત્રો. હવે હું તમને આના ઇતિહાસ વિશે વાત કરું તો જ્યારે રાનવગણ બેન જાહલની વારે ચડ્યા અને સિંધના માર્ગે જતા હતા ત્યારે રસ્તામાં કચ્છના રણમાં પાણી ન મળતા રાનવગણે મા વરુડીને યાદ કર્યા અને મા વરુડીએ પ્રગટ પરછો પૂર્યો, ત્રિશૂળથી આ કુંડ બનાવ્યો અને આ કુંડની અંદર રાનવગણની નવ લાખની ફોજને પાણી પાઈ અને તૃપ્ત કર્યા હતા. એ કુંડ અહીંયા હજી મોજૂદ છે મિત્રો અને મા વરુડીનું સ્થાન તરીકે ઓળખાય છે દોસ્તો. અને મિત્રો, અહીંયા ઘણું જ રહેવાની મજા આવે એવું છે, સુંદર મજાનું વાતાવરણ છે દોસ્તો. આપ અહીંયા સામે તમે જોઈ રહ્યા છો ત્રિશૂળ દોરેલું છે અને ઉપર લખેલું પણ છે દોસ્તો. એક્ઝેક્ટ નીચે આવી હું તમને આ વરુડી માતાના કુંડના દર્શન કરાવી રહ્યો છું મિત્ર. અને આ વરુડી માતાની રાનવ ગણેશ સ્તુતિ કેવી કરી હતી કે તે જન્મ વખતે જાળવ્યો બાળાપણે રક્ષા કરી, મોટો કર્યો માત ખોડલ કષ્ટ મારા પર હરી. શ્રી માત ખોડલ આદ્ય શક્તિ પતિત પાવનેશ્વરી. મિત્રો, આ વીડિયો તમને ગમે તો કોમેન્ટની અંદર લખજો જય મા વરુડી. દોસ્તો, હવે તમને કુંડથી સામેની સાઈડે એક દાદર ચડી અને ગાર્ડન ને જંગલ જેવો વિસ્તાર છે એની તે બતાવી રહ્યો છું. આ વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો પૂરેપૂરો જોજો મિત્રો. અહીંયા આપ જોઈ રહ્યા છો સામેની સાઈડ એકદમ ઝાડ નીચે ખૂબ જ મોટી વિશાળ જગ્યા છે, સુંદર મજાનું વાતાવરણ. આ વાતાવરણની અંદર અમિત વિક્રમ હનુમાનજીનું મંદિર, દરેક મંદિર ખૂબ જ સુંદર લાગી રહ્યા છે મિત્રો. દોસ્તો, અહીંયા અમિત હનુમાનજી નામથી બિરાજમાન અહીંયા હનુમાનજી મહારાજ છે,
અમિત વિક્રમ.
અમિત વિક્રમના નામથી.
કાળી ચકલી થઈ કટકમાં જાહલ વહારે જાય, એ દેવળ ઉપર દેખાય જાહેર પરચો જોગણી. બેન કારણ સિંધમાં ચડ્યો નવઘણ ભૂપ, નવઘણ કારણે માવડી ધર્યું ચકલી સ્વરૂપ. તો મિત્રો, જય મા વરુડી. આપણે હવે પછીનો આગળ જવાનું છે, હા, માતાનો મઢ, આશાપુરાના માતાના મંદિરે. તો આગલા વિડીયોની અંદર હું તમને બતાવું છું આશાપુરા માતાનો મઢ. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. જય મા વરુડી, જય મા જોગણી.